તો આણંદના વડોદ ગામના તલાટીની બદલીથી ગ્રામજનો નારાજ છે. તલાટી કેબી શાહની બદલી થતા લોકો DDO ઓફિસ ખાતે પહોંચી ગયા હતા. કેબી શાહને 8 મહિના પહેલા જ મુકાયા હતા વડોદ ગામે. માત્ર 8 મહિનામાં જ તલાટી કેબી શાહની બદલી થતા આશ્ચર્યમાં તમામ મુકાયા છે. તલાટીની સારી કામગીરી છે છતાં બદલી થતા લોકોમાં ભારે નારાજગી છે, સાથે રોષ છે. વડોદરા અગ્રણીઓએ તલાટીની બદલી રોકવા રજૂઆત કરી. જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ. જિલ્લા પ્રમુખે તલાટીની બદલી રોકવા માટે ડીડીઓને પત્ર લખ્યો. સ્વયંભૂ ગામના નાગરિકોએ તલાટીની બદલી રોકવા માંગ ઉઠાવી છે. આણંદના પ્રથમ ઘટના બની છે કે બદલી રોકવા લોકો આંદોલન માટે તૈયાર થયા હોય.
અચાનક અમારા તલાટી કમ મંત્રી સાહેબની બદલીનો ઓર્ડર આવ્યો હતો, એટલા માટે અમે ગ્રામજનો બિલકુલ નારાજ છીએ અને બધા ભેગા મળીને અમે એક રજૂઆત કરવા આવ્યા છે પ્રમુખ સાહેબને અને DDO મેડમને કે આ વસ્તુ યથાવત રાખે, અમારા તલાટી સાહેબ અમને પાછા મળે એવી માંગ કરીએ છીએ અમે.
પ્રધાનમંત્રી આવાસ યોજના છે, વિધવા પેન્શન છે, કોઈ પણ કામ હોય, સરકારી કોઈ પણ કામ હોય તો તલાટી જાતે રજૂઆત અમે કરીએ એટલે અમારું કામ થઈ જતું હતું. અમે તો અધિકારીને કહી શકીએ કે ભાઈ આટલા સરસ તલાટી હતા અને આટલી સરસ કામગીરી હતી અને આટલા નીચા દરમાં 8 મહિનામાં મુદ્દા એમની બદલી થઈ ગઈ, તો અમે એવું કહીએ છીએ અમને પાછા તલાટી જોઈએ.
જિલ્લા પ્રમુખ અમારા મત વિસ્તારના છે, એમને અમે રજૂઆત કરી છે કે અમારા જે તલાટી સાહેબ હતા જે શોર્ટ ટાઈમમાં એમની બદલી થઈ ગઈ છે, એ અમને પાછા મળે અને અમારું જે બાકીનું કામ છે એમને હાથમાં લીધેલું છે પૂર્ણ થાય અને ગામનું સારું થાય એ આશા રાખીએ છીએ અને એ રજૂઆત કરી છે.
તલાટીશ્રીની હમણાં બદલી થઈ, એના અનુસંધાને ગામ લોકોની એવી રજૂઆત હતી કે તલાટીશ્રીનું કામગીરી એમના સમય દરમિયાનની એમને ખૂબ સારી લાગી છે અને આ જાણીને અમને પણ જિલ્લા પંચાયતના આવા સરસ કર્મચારીની આટલી સરસ કામગીરી જાણીને અમને પણ આનંદ થયો. પરંતુ ટ્રાન્સફર એ એક પાર્ટ ઓફ the job છે અને એને અનુસરવાની હોય છે અને એના અનુસંધાને જે નવા તલાટીશ્રી હાજર થશે એને સ્વીકારવા અને એ પણ યોગ્ય અને ખૂબ સુંદર કામગીરી અત્યારે જે થઈ રહી છે એનાથી પણ ખૂબ સરસ કામગીરી કરશે અને અમને એવી આશા છે.
આપને બધાને ખબર છે કે બદલી બઢતી ને એ બધું નોકરીમાં જનરલી રહેતું હોય અને વહીવટી કારણોસર જે બદલીઓ થતી હોય એમાં ઘણીવાર આવી ખૂબ સારી રજૂઆતો આવતી હોય છે સારા કર્મચારીઓ માટે. પણ આજે એ વાતનું ગર્વ છે કે હું પોતે અહીં પ્રમુખની તરીકે મને જે જવાબદારી સોંપી છે અને મારા જ મત વિસ્તારના જે લોકો છે એટલે એમને પણ એવી આશા હોય કે પ્રમુખશ્રી આપણા જ મત વિસ્તારના હોય તો આ કામ થાય, એની માટેની ખાસ રજૂઆત કરવા આવ્યા છે અને એને બાબતે યોગ્ય કરવા અમે ખાતરી.